રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી દ્વારા પુત્ર દિવ્યેશ સોલંકીના જન્મદિને સમાજને અનોખી ભેટ. સ્પર્ધાત્મક પરીક્ષાના માર્ગદર્શન માટે ભાઈ એજ્યુકેશન એપનું લોકાર્પણ. મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ ભાવનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ માટે એપ્લિકેશન લોન્ચ કરી સમાજને અનોખી ભેટ આપી છે. મંત્રીના પુત્ર દિવ્યેશભાઈના તેત્રીસમા જન્મદિને યુવાનો ઘર આંગણેથી જ સ્પર્ધાત્મક પરીક્ષાનું ઉત્તમ શિક્ષણ મેળવે અને પરિવાર, ગુજરાત અને દેશનું નામ રોશન કરી શકે તે માટે ભાઈ ઓનલાઈન એજ્યુકેશન એપ્લિકેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈના જન્મદિવસ પ્રસંગે ભાવનગરના અટલ ઓડિટોરિયમ ખાતે એપ્લિકેશન લોન્ચ અને શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની જીવન કવન આધારિત ડોક્યુમેન્ટરી ફિલ્મ ઉપસ્થિત સૌ લોકોએ નિહાળી હતી. રાજ્ય કક્ષાના કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાએ દિવ્યેશભાઈ સોલંકીને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા કહ્યું હતું કે દિવ્યેશભાઈએ જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરીને અન્ય લોકો માટે ખરા અર્થમાં દ્રષ્ટાંતરૂપ બન્યા છે. આ સેમિનાર દ્વારા યુવાનોને સાચી દિશા, યોગ્ય માર્ગદર્શન મળી રહેશે. રાજ્ય કક્ષાના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ યુવાનોને પ્રોત્સાહિત કરતા કહ્યું કે મેં હર હંમેશ બહેનો અને દીકરીઓની ચિંતા કરી છે, તેમના દુઃખમાં સહભાગી બનીને તેમના આંસુ લૂછવાનું કામ કર્યું છે. ત્યારે મારો પુત્ર દિવ્યેશ પણ આ સેવાકીય કાર્યમાં જોડાઈને લોકોને મદદરૂપ બની રહ્યો છે. ઘણા બધા દીકરા દીકરીઓ યોગ્ય માર્ગદર્શનના અભાવે કારકિર્દી બનાવી શકતા નથી, ત્યારે ભાઈ ઓનલાઈન એપ્લિકેશન યુવાનોના સપનાને ખરા અર્થમાં સાકાર કરશે તેવો દ્રઢ આત્મવિશ્વાસ મંત્રીએ વ્યક્ત કર્યો હતો. મારાથી જેટલી સેવા થાય તેટલી કરી છે અને હજુ કરીશ તેવી પ્રતિબદ્ધતા મંત્રીશ્રીએ વ્યક્ત કરી હતી. સેમિનારમાં મોટિવેશનલ સ્પીકર અશોક ગજ્જર અને શ્રી Paras pandhi એ અનેકવિધ પ્રેરણાદાયી દ્રષ્ટાંત આપી યુવાનોને પ્રેરણા આપી હતી. ઉલ્લેખનીય છે કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ ભાઈ ઓનલાઈન એજ્યુકેશન એપ્લિકેશન માધ્યમથી ઘર બેઠા નામાંકિત ફેકલ્ટી દ્વારા શિક્ષણ મેળવી શકશે અને ઓનલાઈન ટેસ્ટ અને મૂલ્યાંકન પણ કરવામાં આવશે. આ એપ્લિકેશન દ્વારા ક્લાસ એકથી ચાર માટેની તૈયારી કરી રહેલા તમામ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી શકશે.
કાર્યક્રમ પૂર્ણ થયે દિવ્યેશભાઈ સોલંકીને જિલ્લાના પદાધિકારીઓ તેમજ કોળી સમાજના અગ્રણીઓએ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી આરસી મકવાણા, ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લાના આગેવાન ભરતભાઈ મેર, રઘુભાઈ કુંબલ, સીપી સરવૈયા, રાજેશભાઈ ફાળકી, આનંદભાઈ ડાભી સહિત કોળી સમાજના અગ્રણીઓ સહિત વિશાળ સંખ્યામાં યુવાન ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
Bhavnagar મુકામે મારો દીકરો દિવ્યેશ, આના જન્મદિવસના નિમિત્તે અહીંયા ઉપસ્થિત વિદ્યાર્થીઓ અને તમામ વડીલો અને યુવાન દોસ્તો, દિવ્યેશનું એક સપનું હતું કે છોકરા છોકરીઓ માટે કંઈ વિદ્યાર્થીઓને સારું ભણતર મળે એમની માટે કંઈક કરવું. તો એણે પોતાની રીતે આ બધી મહેનત કરી અને આજે જે દિવ્યેશે ઓનલાઈન કામ ચાલુ કર્યું એની અંદર હું ખૂબ ખૂબ દિવ્યેશને અભિનંદન આપું છું અને આવતા દિવસોમાં આનાથી બી વધારે સારું કામ થાય એવી મારા દીકરાને અને તમામ વિદ્યાર્થીઓને મારા તરફથી એક જ નમ્ર અપીલ કે આની અંદર બધા ભણજો અને ખૂબ આગળ વધો એવી એક તમારા વડીલ તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયા મારા પધારેલ તમામ સમાજના આગેવાન જેમ કે બાહુભાઈ ડેડાણ રાજુલાથી પધારે, એવી રીતે મારો ભાઈ અને તમામ આગેવાનો અને શ્યામજીભાઈ મહુવાથી આવ્યા, એટલે આવી રીતે બધા જે આવ્યા છે એમને મારા તરફથી કોળી સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ આગળ વધે એવી શુભકામના.